દમણના નમો પથ ઉપર ચાલતી કાર ઉપર ઊભા રહીને યુવકે સ્ટંટ કર્યા, વિડીયો વાયરલ થતાં જ પોલીસ એક્શનમાં. હાલમાં પડતી કાળઝાળ ગરમીમાં સંઘ પ્રદેશ દમણ સહેલાણીઓ માટે પ્રથમ પસંદગીનું સ્થળ રહ્યું છે. વલસાડ જિલ્લા સહિત ગુજરાત, મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં સહેલાણીઓ તેમના પરિવાર અને મિત્ર સર્કલ સાથે દમણની સહેલગાહ માણતા હોય છે. ત્યારે દમણના નમો પથ ઉપર સહેલગાહ માણવા આવેલા સહેલાણીઓ પૈકી એક કારમાં સવાર યુવકે રીલ બનાવવાની ઘેલછામાં ચાલુ કારે કારના સન રૂફ ઉપર ઊભા રહી સ્ટંટ કરી કાર ચાલકે પોતાનો અને અન્ય વાહન ચાલકોના જીવને જોખમમાં મૂક્યા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા વાયરલ થયો હતો. દમણ પોલીસને વિડીયો મળતા નમો પથ અને રામ સેતુ રોડ ઉપર લાગેલા CCTV ફૂટેજની ચકાસણી કરી કારના સનરૂફ ઉપર ઊભા રહી સ્ટંટ કરનાર યુવકની માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો છે. માત્ર 9 સેકન્ડનો વિડીયો વાયરલ થતાં દમણ પોલીસે પણ નમો પથ અને રામ સેતુ રોડ ઉપર પોલીસનું પેટ્રોલિંગ વધારવા અને CCTV ઉપર મોનિટરિંગ વધારવા સૂચના આપી હતી. સાથે દમણ પોલીસે દમણના વિવિધ વિસ્તારોની સહેલગાહ માણવા આવતા સહેલાણીઓને જોખમી સ્ટંટ ન કરવા અને અન્ય વાહક ચાલકોના જીવ જોખમમાં ન મૂકવા અંગે અપીલ કરી હતી. સાથે દમણ પોલીસના પેટ્રોલિંગ દરમિયાન કોઈપણ વ્યક્તિઓ ટ્રાફિકના કે અન્ય નિયમોના ભંગ કરતા ઝડપાશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ દમણ પોલીસે જણાવ્યું હતું.
खबरों में अब तक के लिए बस इतना ही। मिलते हैं फिर ऐसी ही बड़ी खबर के साथ, तब तक के लिए धन्यवाद। देखते रहिए गोल्ड कॉइन न्यूज। अगर आपको हमारी वीडियो पसंद आई हो तो चैनल को लाइक और सब्सक्राइब करें और नई वीडियो अपडेट प्राप्त करने के लिए बेल आइकन पर क्लिक करें। धन्यवाद।